જય શ્રી કૃષ્ણ બા. બા,
અ,
કયા વિચારમાં ખોવાયેલા છો?
અ, અ, કાંઈ નહીં, વિચાર કરતી હતી. હા, હંધીબાઈઓ યાત્રા જવાનો કાર્યક્રમ ગોઠવે છે તો હું જઈ આવું એમ.
હા, તો જયાવાય જ ને. પણ બા, હું કહું છું, હા, હોણનું વરસ બંધ રહે એમ હોય તો રાખો ને, કારણ કે ઘરમાં દવાખાનું છે. તમે તો જાણો છો ને કે દામિનીને હમણાં જ તમારે દવાખાને લઈ જવાની થાય, તો હમણાં થોડો સમય રહેવા દ્યો, પછી તમ તારે પાછો ગમે ત્યારે કાર્યક્રમ ગોઠવાય ને ત્યારે જવાનું નક્કી કરી દેજો.
એ હારું. હું એ જ વિચારમાં હતી કે મારે હું કરવું ને હું ન કરવું, કારણ કે દામિની.
ઉમ, બા, હા, હું કાલે ગયો હતો ને માર્કેટમાં, યાર્ડમાં, તે ત્યાં હંધુય બધું વેચ્યું ને તેમાંથી ચાળીસ હજાર રૂપિયા આવ્યા હતા. એટલે એમાંથી વીસ હજાર તમને આપું છું અને વીસ હજાર રૂપિયા મેં મારી પાસે રાખ્યા છે. દામિનીને દવાખાને લઈ જવા થાય ને તો એમાં જોહે.
હા, તે વાંધો નહીં, અ, કાંઈ વાંધો નહીં હો બેટા.
અને પાછો કાંઈ વધઘટનો હિસાબ હશે ને બા, એ હંધોય હું તમને આપી દઈ, એટલે એ ચિંતા ન કરતા.
એ હા, ચિંતા નથી મને. મને ખાલી એક જ વાતનું એમ થાય છે કે આ દામિની બહુ જલ્દી હાજા થઈ જાય તો સારું. એક તો આવા દિવસો જાય છે અને ઉપરથી આ બીમારી એમને ઘર કરી ગઈ છે.
હમ.
બા, હાલ આ વીસ હજાર રૂપિયા.
તમે વીસ હજાર કેમ આપ્યા? અ, દર મહિને તો સાડી હજાર આપો છો. હા, અને આમ પણ આ દેવાંગ કરતા દેવેનનું કામ વધારે હાલે છે, તો તમે વીસ હજાર હું કામ આપ્યા?
હા, મોટા ભાઈએ વીસ હજાર રૂપિયા આપ્યા કે નહીં? એટલે મેં વીસ હજાર રૂપિયા આપ્યા.
પણ આમાં તમારે આવો વદાડ કરવાની શું જરૂર છે?
હા,
અમારે તો દવાખાના જેવું છે એટલે વીસ હજાર આપ્યા છે.
જો તને ખબર છે કે આ દામિની વહુને મહિના છે અને એમાંય પાછી બિચારી કમજોર છે, એટલે ડાક્ટરે વધારે દવાનું કીધું છે. અને આ કંઈક ઈલાજ કહેતા હતા કા દર મહિને એને લઈ જવાની છે અને એને ઇન્જેક્શન આપવાના છે અને આ હંધુય કીધું છે, એટલે એ વીસ હજાર ઓછા આપે છે મને.
હા,
હા, તે માની લ્યો કે હુંય દવાખાને જ ગઈ હતી બતાવવા હાટું. અમાર પગ બહુ દુખે છે કે નહીં એટલે.
પણ દવાખાને જાવું અને દવાખાને ગયા છો એવું માનવું, એમાં બેમાં જમીન આસમાનનો તફાવત કહેવાય બહુ બાપા.
હે, હવે એ પ્રશ્ન તો મારો નથી ને. હા, તમારી વહુને મહિના હાલે છે, મારે નથી હાલતા. એટલે તમે વીસ હજાર આપો અને અમે પૂરા ચાલીસ હજાર આપી. હા, તો વળી ક્યાંનો નિયમ છે?
એવું
જેટલા તમે રૂપિયા આપશો ને એટલા જ હું ઘરમાં આપીશ.
પણ આ બધો વહીવટ તમે હું કામ કરો છો? મારો દીકરો દેવેન કરી લે. આજ લગન દામિની વહુએ તો કોઈ દી મને પૈસા આપવા નથી આવી, હા દેવાંગ જ આવે છે, તો તમારે આ દોડડા પણ કરવાની જરૂર ક્યાં છે?
હા હા, તમારે તો સારું જ ને, એક છોકરો વીસ હજાર આપે ને એક ચાલીસ હજાર આપે. હા, મહેનત તો બિચારા કે એને કરવી ને, આખો દી દુકાનમાં રાત દી ઈ કાઢે. હા, મોટા ભાઈ નથી જતા કઈ દુકાનમાં?
ના ના વહુ બાપા, આ જમીન અને ઢેફાની હારે મહેનત મજૂરી તો હુંય કરું છું, પણ શું આ ઘરમાં પહેલેથી રિવાજ હાલ્યો આવે છે કે જે કાંઈ પણ કમાણી આવે ને એ હંધી અમે બે ભાઈઓ બાના હાથમાં આપીએ છીએ.
હા,
તો પછી આવી રીતે બીજા બાકીના રૂપિયા તમારે બસાવીને રાખવા એ તો ખોટું જ કહેવાય ને.
તમારે છે ને અમારે બે જણાના વહીવટમાં પડવાની જરૂર નથી. હા, અમે બે નક્કી કર્યું છે કે જે પૈસા આવે તો એ પેલા પૈસા મને આપશે, પછી હું બાને આપી દઈ વ્યવહારે.
આ કોણે કીધું? હા, અને બીજી વાત કે તમારે જ્યારે આ દવાખાનું કે કાંઈ એવું આવશે ત્યારે ઓછા આપજો ને, હું વાંધો છે? અને તમે હું કામ આ બધો વહીવટ કરો છો? હા, મારા દીકરાને કહેવાની જરૂર નથી. હા જુઓ હેતલ વહુ, આ જે કરી રહ્યા છો ને એ હંધુય ખોટું કરી રહ્યા છો.
તમારે છે ને મને સલાહ આપવાની જરાય જરૂર નથી. મને હંધી ખબર પડે છે કે હું હાલી રહી છે રમતમાં.
બહુ બાપા, તમે કોની સામે અને હું બોલો છો ને એનું ભાન રાખો. આ ઘરની મર્યાદાને જાળવી રાખો. આટલા બધા ઊંચા અવાજે બોલવાની જરૂર નથી.
કેમ ખોટું બોલી એટલે તમે બોલવા માંડ્યા? હે,
કેમ ખાલે ઉઠીને તને મહિના નહીં રે? હા, ત્યારે દવાખાનાના ખર્ચા નહીં આવે? ત્યારે શું દામિની વહુ વદાડ કરશે?
એ આવશે ને તો એ અમે અમારું ફોડી લેવું હો. આ તમારે છે ને જરાય ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે માણસોને હાસુ નથી કહેવાતું. લે.